જૂનાગઢ જિલ્લાના કેશોદના રાજમહેલ વિસ્તારમાં સરકારી પશુ દવાખાનું આવેલું હતું, જે પુરાણું જર્જરિત હોવાને લઈ નવું દવાખાનું બનાવવા માટે ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરી મંજૂર કરાવવામાં આવતા તેનું ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, જિલ્લા પંચાયતના સભ્ય અને પૂર્વ ધારાસભ્ય હમીરભાઈ ધુડા, પૂર્વ સુધરાઈ પ્રમુખ જયંતિભાઈ ધુડા સહિત નગર શ્રેષ્ઠીઓ, જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. કેશોદ ખાતે મૂંગા પશુઓ માટે નવું આધુનિક પશુ દવાખાનું સંજીવની સાબિત થશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પશુપાલન વ્યવસાયને વિકસાવવા વિવિધ યોજનાઓ જાહેર કરવામાં આવતા શહેરી તથા ગ્રામીણ વિસ્તારોમાં પશુપાલન વ્યવસાય વિકસિત થયો છે, ત્યારે પશુપાલકો માટે આશીર્વાદ રૂપ સાબિત થશે. કેશોદ પંથકના પશુપાલકો અને રખડતા ભટકતા પશુઓની સારવાર માટે સરકારી પશુ દવાખાનામાં પૂરતી સુવિધાઓ અને અનિયમિતતાને કારણે પશુપાલકોને મહામૂલા ખર્ચે ખાનગી ડોક્ટર પાસે સારવાર કરાવવા સહારો લેવો પડે છે, જે અત્યંત ખર્ચાળ છે. આ ઉપરાંત પશુને પણ પૂરતી સારવાર મળતી નથી. પરિણામે પશુપાલકોએ ભારે હાલાકી વેઠવી પડે છે. કેશોદ શહેર તાલુકાની ગરીબ અને મધ્યમ જનતાનો મુખ્ય વ્યવસાય પશુપાલન છે. આ પશુપાલકોના માવજત જળવાઈ રહે તે માટે રાજ્ય સરકારના પશુપાલન વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા 10 ગામદીઠ ફરતા પશુ દવાખાનાના મૂકવામાં આવ્યા છે, જેથી તાત્કાલિક કોઈ અબોલ પશુઓની સારવાર થઈ શકે. ત્યારે તાલુકા મથકે ધારાસભ્ય દેવાભાઈ માલમના પ્રયાસોથી નવું પશુ દવાખાનું તૈયાર થતાં જ પશુપાલકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે.
કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ. વોર્ડ નંબર 8માં પશુ દવાખાનાનું આજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે આ દવાખાનાની કિંમત 67,39,000ને ખર્ચે બનવા જઈ રહ્યું છે. આ ઘણો ટાઈમથી જમીનનો થોડોક વિવાદ હતો, એટલે આ વોર્ડ અને ગામજનોની લાગણી હતી કે દવાખાનું વહેલું બનાવો, વહેલું બનાવો, એટલે આ વધુ રજૂઆત કરી અને આજે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
અનિરુદ્ધ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.